નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સિક્યુરિટી વગરના ATM તોડવાનો પ્રયાસ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સિક્યુરિટી વગરના ATM તોડવાનો પ્રયાસ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ સાંકરદા ભાદરવા રોડ અને મંજુસર જીઆઈડીસી મેઇન રોડ પરના ATM તોડવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં મુખ્ય આરોપીએ ઓનલાઈન ગેમમાં આશરે 15 લાખ રૂપિયા હારી જતા આ ગુનાને અંજામ આપ્યો છે. ATM તોડવા સાધનો એક વેલ્ડિંગની દુકાનમાંથી ચોરવામાં આવ્યા હતા, જેમાં પોલીસે આરોપીઓ પાસેથી ગેસ કટર, સિલિન્ડર અને ગુનામાં વપરાયેલ ગાડી કબજે કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.